અનેક રત્ન કલાકાર ભાઈઓએ આત્મહત્યા કરી લીધી, એમનો પરિવાર રખડી પડ્યો, એમના બાળકો રખડી પડ્યા, એમના પત્ની, એમના મા બાપ રખડી પડ્યા. આજ એનું કોણ? ભાજપના પેટનું પાણી નથી હલતું કે આપણા 50 જેટલા રત્ન કલાકારોએ ખાલી સુરતમાં આત્મહત્યા કરી તો હવે એના બાળ બચ્ચાનું શું થશે? ભાજપની સરકારની પણ ભાજપના પેટનું પાણી નથી હલતું. શું કામ? એની ખબર છે કે ગમે એટલા રોદણા ભલે રોવે, પણ ચૂંટણી આવશે ત્યારે હિન્દુ મુસલમાન કરશું તો આના આજ બધા આપણું બટન દબાવી જશે.
ગુજરાતમાં જેમ જેમ આમ આદમી પાર્ટી સક્રિય બનતી જાય છે તેમ તેમ એ ગુજરાતની જનતાને આહવાન કરી રહ્યા છે કે ભાઈ, તમે આમ આદમી પાર્ટીમાં જોડાઓ, ગુજરાતને સુંદર બનાવીએ, ગુજરાતને ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત બનાવીને સાથે સાથે એ લોકોને એવું પણ આહવાન કરી રહ્યા છે કે હવે ગુજરાતની જનતાને પોતાનું આત્મા જગાડવાની જરૂર છે. આમ આદમી પાર્ટીમાં નેતા, સમર્થકો, કાર્યકર્તાઓ, આગેવાનો આપણે બધાને જોયા કે તે પહેલા એમણે જનસભા યાત્રાની શરૂઆત કરી, પછી તેમણે ગેર બચાવ યાત્રાની શરૂઆત કરી, હવે તેમની નવી યાત્રા શરૂ થઈ છે જેમાં વિસાવદરના ધારાસભ્ય સુરતમાં આવીને રત્ન કલાકારોને સંબોધી રહ્યા છે અને યાત્રાનું નામ છે, સભાનું નામ છે રત્ન કલાકાર અધિકાર સભા. હવે નવી સભાનું આયોજન કરવામાં આવ્યું છે જ્યાં gopal italia વિસાવદરના ધારાસભ્ય એ લોકોને સંબોધતા નજરે પડી રહ્યા છે. હવે લોકોને શું કહી રહ્યા છે, રત્ન કલાકારોને શું આહવાન કરી રહ્યા છે, આ વિડીયોમાં તમે સાંભળો.
પછી ઘરેથી એવું નક્કી થયું કે ભાઈ હવે હીરામાં બેસી જાઓ, બે પૈસા કમાતા થઈ જાવ તો તમારું ઠેકાણું પડતું થાય. અને એ વખતે મને પાક્કું સાલ યાદ નથી, 2008 કે 9 હશે, ત્યારે હું અહીંયા સહયોગમાં બેસતો હતો. 15 દિવસ દિવસ પાળી અને 15 દિવસ રાત પાળી. મેગ્નસ ઓપરેટર હતો હું, એમાં નોર્મલમાં માપી નાખતા રાતે. અને એ વખતે મારા ટેબલ ઉપર મારી સામે, એકદમ સામે સામે જે મારો ભાઈબંધ બેસતો હીરામાં, એ અત્યારે ગુજરાતનો બહુ મોટો પ્રતિષ્ઠિત કલાકાર છે, બહુ મોટો સાહિત્યકાર છે, તમે બધાને ઓળખતા હશો પણ જાહેરમાં નામ નથી. અમે બે એક ટેબલે બેસતા. એ આખા ગુજરાતમાં ફેમસ કલાકાર છે અને મને વિસાવદરની જનતાએ આશીર્વાદ આપીને ધારાસભ્ય બનાવ્યો છે. એટલે એક ટેબલે બેસતા બંને વ્યક્તિઓ ગુજરાતમાં પ્રગતિ કર્યા છે. પણ જ્યારે હું આજ આ મંચ ઉપરથી બોલું છું ત્યારે હું ઘણું ભણેલો માણસ છું, બીએ, એલએલબી, એલએલએમ થયેલો માણસ, ધારાસભ્ય, પાર્ટીનો પ્રદેશ પ્રમુખ, આ બધું તો હું થઈ ગયો. પણ આ બધું હું બન્યો એના પાયામાં હીરાના કારખાનાની કમાણી છે. હું જ્યારે ગામડામાં ભણતો ત્યારે મારાથી મોટી બે બહેનો છે, હું ત્રીજા નંબરનો છું ઘરમાં. મારી બે બહેનોએ હીરા ઘસીને બે પૈસા કમાઈને એમાંથી બે પૈસાનું ઘર ચલાવ્યું, બે પૈસામાં મને ભણાવવાનું કામ અમારી બહેનોએ કર્યું છે.
એટલે હીરાનો ધંધો, હીરાના કારખાના જો અમારા ગામમાં ન હોત તો કમાવા ક્યાં જાત? અને કમાણી જ ન હોત તો મને ભણાવે કોણ? તો હું એકડા એકથી ક્યાંય ભણ્યો ન હોત, સીધો નાનો હોત તો વાડીએ જતો હોત ને મોટો થયો હોત તો કારખાને જતો હોત. પણ મારી બહેનોએ હીરા ઘસ્યા તો હું ભણ્યો અને ભણ્યો તો આજે અવડા મોટા ગુજરાતનું નેતૃત્વ કરવા સુધીની સક્ષમતા મને મળી છે. એટલે હીરાના વ્યવસાયનું ઋણ ચૂકવી શકાય એમ નથી. અને આમ જોઈએ તો આખા કાઠિયાવાડ ઉપર હીરાના ધંધાનું ઋણ છે. કાઠિયાવાડનો લગભગ દરેક માણસ આગળ આવ્યો હશે તો એના પાયામાં ક્યાંક ને ક્યાંક હીરાના વ્યવસાયનો ભૂમિકા રહી હશે. હીરા ઘસીને આગળ આવ્યા હશે, કોઈ દુકાન ચલાવે છે, કોઈ કારખાનાવાળા વિસ્તારમાં પાનનો ગલ્લો કર્યો હશે, એ એમાંથી રૂપિયા કમાણો હશે, કોઈ કંઈક અંગુર વેચ્યા હશે, કોઈ આઈગ્લાસ વેચ્યા હશે, કોઈ કંઈક ફર્નિચર વેચ્યું હશે, પણ હીરાની કમાણીથી કાઠિયાવાડ સક્ષમ બન્યું છે. અને હીરાની કમાણીથી માત્ર કાઠિયાવાડ નહીં, સુરત નહીં, રત્ન કલાકારો અને રત્ન કલાકારની કમાણીથી ભાજપે સક્ષમ બન્યું છે, એ પૈસાવાળા થયા છે. આપણે એને મત આપ્યા, આપણા મતથી એમની પાર્ટી આગળ ગઈ, એ રૂપિયાવાળા થઈ ગયા. હીરાના ધંધાએ આપણા બધાનું ઘણું ભલું કર્યું છે. પણ આજ હીરાના વ્યવસાયને, હીરાના વ્યવસાય સાથે જોડાયેલા રત્ન કલાકારો કે વેપારીઓને સરકારના સાથની જરૂર પડી છે. ત્યારે સરકારમાં સાંભળવા વાળો છે કોણ? કોઈ સાંભળવા વાળો નથી આપણી વાતને કે આપણે કેટલી તકલીફ છે. અને રત્ન કલાકાર એટલે કારખાનામાં બેસીને હીરા ઘસવા વાળો માણસ જ નહીં, ઓફિસમાં બેસીને એસોટ કરવા વાળો માણસ એ રત્ન કલાકાર છે અને શેઠ પોતે રત્ન કલાકાર છે. હીરાનું કામ કરનારા હંધાય રત્ન કલાકાર છે. હવની પોતપોતાની સમસ્યા છે. શેઠની સમસ્યા અલગ છે, હીરા ઘસવાનું કામ કરતા કલાકારોની સમસ્યા અલગ છે. પણ સાંભળવા વાળો ક્યાં? કોઈ એવડી મોટી સરકારમાં આપણી વેદના કે વાચા સાંભળવા વાળો માણસ નથી. અનેક રત્ન કલાકાર ભાઈઓએ આત્મહત્યા કરી લીધી, એમનો પરિવાર રખડી પડ્યો, એમના બાળકો રખડી પડ્યા, એમના પત્ની, એમના મા બાપ રખડી પડ્યા. આજ એનું કોણ? ભાજપના પેટનું પાણી નથી હલતું કે આપણા 50 જેટલા રત્ન કલાકારોએ ખાલી સુરતમાં આત્મહત્યા કરી તો હવે એના બાળ બચ્ચાનું શું થશે? અનેક વ્યક્તિઓ એવા છે જે મરવા વાંકે જીવે છે. આજ મરું કાલ મરું, આજ મરું કાલ મરું, મરવા વાંકે જીવે છે. મરવાનું મન થાય પણ છોકરાનું મોઢું સામું દેખાય તો 2 દિવસ રોકાઈ જાય છે. એવા અનેક લાચાર વ્યક્તિઓ અહીં ખાલી સુરતમાં નહીં, આખા ગુજરાતમાં જીવે છે. એમને ટેકો આપવાની જવાબદારી છે કોની? ભાજપની સરકારની. પણ ભાજપના પેટનું પાણી નથી હલતું. શું કામ? એની ખબર છે કે ગમે એટલા રોદણા ભલે રોવે, પણ ચૂંટણી આવશે ત્યારે હિન્દુ મુસલમાન કરશું તો આના આજ બધા આપણું બટન દબાવી જશે. આના આજ બધા બટન દબાવવા આવવાના છે, ભલે રોવે. છેલ્લે તો આપણે પાકિસ્તાન મુસલમાન એવું કરી જશું, અમિત શાહ, મોદી, પાટીલ ને 4-5 જણા ચોંટશે ઊંધા માથે, આના આજ બધા બટન દબાઈ દબાઈને વયા જશે.
અને અમારા વિસાવદર વિધાનસભાના બે વ્યક્તિના ફોન આવ્યા અને એમણે મને રત્નદીપ યોજના વિશે ફોન કરીને કીધું કે ભાઈ, હું ફોર્મ ભરવા ગયો તો મને ફોર્મ લેવાની ના પાડે છે. એક વ્યક્તિએ એમ કીધું કે મેં ફોર્મ આપ્યું છે પણ મને સહાય નથી મળી. એટલે મેં હીરાના કારખાનાના જે કાંઈ પણ સંગઠનોના આગેવાનો હોય એમાં બે ત્રણ વ્યક્તિ હારે ફોનથી વાત કરી કે ભાઈ, તમારી પાસે શું સમાચાર છે, મને આવા બે ફોન આવ્યા છે, તો તમારી પાસે જે કાંઈ જાણકારી હોય એ મને આપો, આપણે બધા ભેગા મળી અને આની અંદર કાંઈક કરીએ કામ.
આજે આમ આદમી પાર્ટી દ્વારા સુરત ખાતે રત્ન કલાકાર અધિકાર યાત્રાનું બહુ મોટું આયોજન કરવામાં આવ્યું છે. આમ જોઈએ તો એક નોંધ લેવા જેવી બાબત એ છે કે વર્ષો પછી આટલા મોટા પાયે, આટલા મોટા પ્લેટફોર્મ ઉપરથી રત્ન કલાકારો માટે અવાજ ઉઠાવવામાં આવ્યો છે. છેલ્લા 20-25 વર્ષમાં કોઈ પાર્ટીએ આટલા મોટા લેવલે રત્ન કલાકારોના અધિકારો માટે વાત કરી હોય એવું ક્યારેય બન્યું નથી. આમ આદમી પાર્ટી સુરતની ટીમે રત્ન કલાકારોની પીડાને ઓળખી, એમની સમસ્યાઓને જાણી અને એમના માટે અવાજ ઉઠાવવાનો આજે કાર્યક્રમ નક્કી કર્યો છે, એ બદલ હું અમારી આખી ટીમને શુભેચ્છા પાઠવું છું. વિશેષમાં છેલ્લા ઘણા વર્ષોથી હીરાના ધંધામાં મંદી આવવાના કારણે અનેક રત્ન કલાકારોએ આત્મહત્યા કરી લીધી છે. અનેક લોકો આત્મહત્યા કરવા મજબૂર બન્યા છે. કેટલાક રત્ન કલાકારો મજબૂરીવશ ક્રિમિનલ એક્ટિવિટી તરફ વળી ગયા છે. હમણાં પકડાયા હતા દારૂ વેચતા, ડ્રગ્સ વેચતા, પછી એમણે કબૂલ્યું કે અમારી પાસે આવકનું કોઈ સાધન નથી, પરિવારમાં ઘરનું પેટ ભરવાની મજબૂરી આવી ત્યારે અમારે લાચારીમાં આ ધંધો કરવો પડ્યો છે. તો આ બધી જ પરિસ્થિતિ સરકારની નજર સામે હોવા છતાંય આ જ રત્ન કલાકાર ભાઈઓએ વર્ષો સુધી ભાજપને મત આપી કોર્પોરેશનથી લઈ લોકસભા સુધીની સરકારો બનાવી, પણ આ સરકારોએ રત્ન કલાકારો માટે કશું જ કંઈ કર્યું નથી. આજે રત્ન કલાકારોના પરિવારના બાળકો, એમના પરિવારના વડીલો, એ બધાનું ભરણ પોષણ કરવું, એમના શિક્ષણ, એમના આરોગ્યની વ્યવસ્થા કરવી ખૂબ મુશ્કેલ બની ગઈ છે. ત્યારે આમ આદમી પાર્ટી જે ગરીબોની પાર્ટી છે, નાના માણસોની પાર્ટી છે, શ્રમિકો, સમાજના છેવાડાના માણસની પાર્ટી છે, એ પાર્ટી રત્ન કલાકારો માટે આગળ આવી છે. અને હજુ તો કાર્યક્રમ થયો નથી ત્યાં જ ગઈકાલે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જાહેર કરવામાં આવ્યું કે કંઈક 50,000 કરતાં પણ વધુ અરજીઓ મંજૂર કરવામાં આવી છે. જે અધિકારીએ ગઈકાલે એમ કીધું કે અમે અરજીઓ મંજૂર કરી છે, એ જ અધિકારી સાથે આજથી એક મહિના પહેલાં મેં ટેલિફોનથી વાત કરી હતી. ત્યારે મેં એને પૂછ્યું હતું કે સુરતમાં કેટલી અરજી મળી, તે પૈકી કેટલી અરજી મંજૂર થઈ, ના મંજૂર થવાના કારણો શું છે? ત્યારે એ જ અધિકારીએ મને એવું કહેલું કે હજુ તો અમારી પાસે ફોર્મ આવ્યા છે, હજુ તો ચેક કરીએ છીએ, હજુ તો સ્ક્રુટિની ચાલુ છે, લગભગ મહિનો દોઢ મહિના પછી બધું ખબર પડશે કે કોની મંજૂર કોની ના મંજૂર.
એ જ અધિકારીને ગઈકાલે એવું આત્મજ્ઞાન થઈ ગયું કે બધી મંજૂરી થઈ ગઈ ને આપી દઈશું. તો આ જનતાની તાકાત છે, આમ આદમી પાર્ટીની તાકાત છે કે કાર્યક્રમ જાહેર થયો ત્યાં જ જો આટલું કામ કરવું પડ્યું હોય તો રત્ન કલાકાર ભાઈઓ પણ વિચારે કે આમ આદમી પાર્ટીની સરકાર આવશે તો કેટલું સારું કામ થશે. Thank you.
ચાલો આવો.